શહેરા તાલુકાના વાઘજીપુર ગામ ખાતે રોડની બંને સાઈડ ખાતે ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ દબાણો દૂર કરવામાં આવ્યા. મિની બજાર તરીકે ઓળખવામાં આવતા વાઘજીપુરથી સંતરોડ તરફ જતા રસ્તા પર ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ દબાણ આજે દૂર કરવામાં આવ્યું છે. 27 નવેમ્બર 2025ના રોજ તંત્ર, માર્ગ અને મકાન વિભાગ સાથે વાઘજીપુર ગામમાં રોડની બંને સાઈડની જમીન પર બનેલા ગેરકાયદે દબાણો સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી. માર્ગ પર કરાયેલ દબાણ દૂર કરવા બાબતે માર્ગ અને મકાન પેટા વિભાગ સ્ટેટ દ્વારા અંદાજે 200 જેટલા દબાણકર્તાઓને અગાઉ નોટિસ અપાઈ હતી. અંદાજે 200 જેટલા ગેરકાયદેસર દબાણ મકાન, દુકાન, ગલ્લા વગેરે કાચા પાકા બંને પ્રકારને તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા છે. કેટલાક દબાણકર્તાઓ નોટિસ મળ્યા બાદ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કર્યા હતા. બાકી રહેલા દબાણો માટે જેસીબી મશીન વડે તોડફોડ કરીને દબાણ દૂર કરાયા. જ્યારે દબાણ દૂર કરતી વખતે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તેને ધ્યાનમાં લઈ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. દબાણો દૂર થવાથી રોડ ખુલ્લા થશે, ટ્રાફિક સરળ થશે તેમજ વાહન ચાલકોની અવરજવર કરવામાં રાહત અનુભવાઈ રહેશે. AASHA NEWS GUJARATI, reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.